ચેરમેનનું ઉડાઉ નિવેદન સામે આવ્યું છે. ચેરમેન ચેતન સુરેજાએ મીડિયા સમક્ષ હાથ ખંખેરીને તેમની જવાબદારી ફક્ત ધ્યાન દોરવાની છે તેવું નિવેદન આપતા હવે વિવાદ થયો છે. ટીપી શાખાના ચેરમેન ચેતન સુરેજાએ નિવેદન આપીને જણાવ્યું હતું કે ઘટના બની ત્યારે મને ખબર પડી કે અહીં ગેમ ઝોન છે. ચેરમેને બેજવાબદારીપૂર્વક એમ પણ કહ્યું કે ગેરકાયદે બાંધકામ અંગે ધ્યાન દોરવું એટલી જ મારી ફરજ છે.
ત્યાં ગેમ ઝોન હતું એ હું જ્યારે આ ઘટના બની ત્યારે હું ગયો ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ ગેમ ઝોન છે. બાકી આ ગેમ ઝોનથી હું પરિચિત હતો નહીં. થઈ ગયું હોય ને એમાં આપને ખ્યાલ ન હોય કે આનું કમ્પ્લીટ, કારણ કે મારે એવો કોઈ રાઈટ નથી ત્યાં જઈને કોઈ પાસે માગવાનો. કારણ કે કોઈ દસ માળનું બિલ્ડિંગ હોય, હું ત્યાં જઈને એના પ્રમુખને એમ ન કહી શકું લાવો તમારું કમ્પ્લીશન, કારણ કે જે તે સંબંધિત અધિકારી, તો હું દર વખતે કાંઈ પણ હોય તો સંબંધિત અધિકારીને હું જાણ કરતો જ હોઉં છું.